દાંતા તાલુકો મહત્તમ આદિવાસી વિસ્તાર છે જ્યાં વિભિન્ન રોગોથી પીડાતા દર્દીઓ આર્થિક રીતે સક્ષમ ન હોવાના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે ત્યારે યાત્રાધામ અંબાજીમાં અમદાવાદની રાજસ્થાન હોસ્પિટલના નિષ્ણાત તબીબોને લઈ શ્રી શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના સંચાલક ઉષાબેન અગ્રવાલ દ્વારા આવા અનેક આદિવાસી વિસ્તારમાં રહેતા અને જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દીપ પ્રગટાવી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો આ કેમ્પમાં અમદાવાદની કર્ણાવતી અને રાજસ્થાન હોસ્પિટલના જાણીતા નિષ્ણાત તબીબો જેમાં ખાસ કરીને કાર્ડિયોલોજીસ્ટ જનરલ ફિઝિશિયન ઓર્થોપેડિક ઇએનટી સહિતના અનેક રોગોના નિષ્ણાત તબીબો દ્વારા દર્દીઓની વિનામૂલ્યે સારવાર કરી હતી એટલું જ નહીં અમદાવાદના એચઓએફ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા તમામ દર્દીઓને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવી હતી અંબાજી દાતા સુધી પહોંચવું ઘણું અઘરું બનતું હોય છે તેવા વિસ્તારના દર્દીઓને ઘરે બેઠા નિઃશુલ્ક નિદાન અને દવાઓ પણ મળી રહે તે માટે આજે એક એમ્બ્યુલન્સ વાનનું ગૃહમંત્રી હસુભાઈ સંઘવી તથા વિધાનસભા અધ્યક્ષ સંગરભાઈ ચૌધરી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને મોબાઈલ વાનની અંદર જે વ્યવસ્થાઓ કરવામાં આવવાની છે તેનું પણ નિરીક્ષણ કર્યું હતું આ મોબાઈલ વાનમાં તબીબી ટીમ સાથે ઘરઆંગણે જઈને નિઃશુલ્ક સારવાર આપશે આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ અંબાજી ખાતે યોજાયેલા મેગા નિઃશુલ્ક મેડિકલ કેમ્પની પ્રશંસા કરી હતી અને યોજાયેલી ચૂંટણી બાબતે સવાલ કરતાં જણાવ્યું હતું કે હું અહીં સેવાના કામમાં જોડાવા આવ્યો છું રાજકારણની વાતો આખો દિવસ ગમે ત્યારે થઈ શકે છે શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા અંબાજી વિસ્તાર અને આજુબાજુના આપણા આદિવાસી વિસ્તારોમાં રહેતા બહેનો માટે એક પછી એક મહત્વના કામોની શરૂઆત કરવામાં આવી છે અને આ કામો થકી બહેનોને માત્ર આવક જ નહીં પરંતુ એમના આખા પરિવારનું જીવન સ્તર બદલાય તે માટે લગાતાર ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે શ્રી શક્તિ સેવા કેન્દ્રનું જે મહિલા સશક્તિકરણ કેન્દ્ર છે તેની બી વિઝિટ કરી આજે ખાસ કરીને જે મેડિકલ કેમ્પ જે રાખવામાં આવ્યો ખૂબ મોટો મેડિકલ કેમ્પ આ વિસ્તાર માટે શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યો છે અને આ કેમ્પની અંદર બે હજારથી વધારે લોકો આખા દિવસ દરમિયાન ચેકઅપ માટે આવવાના છે અને ખૂબ સારી વાત એ છે કે અમદાવાદ અને બીજા શહેરોથી ખૂબ જ સિનિયર ડોક્ટરો અહીંયા ઉપસ્થિત છે અને એ ડૉક્ટરો મલ્ટી સ્પેશિયાલિટી ડૉક્ટર્સ છે એ ડૉક્ટરો દ્વારા આ મારા ભાઈ બહેનોની માતા પિતાની અને વડીલોની અહીંયા ખાસ કરીને ટ્રીટમેન્ટ બી કરવામાં આવશે ને એમને મફતમાં દવાઓ અને બધી વ્યવસ્થાઓ બી અહીંયા કરવામાં આવી છે આ મોબાઈલ વાન આવનારા દિવસોમાં ઇમરજન્સીમાં જે ગામોમાં રહેતા લોકો છે તેનું જીવ બચાવવાનું કારણ બનવા જઈ રહ્યું છે તે માટે બી હું શ્રી શક્તિ સેવા કેન્દ્રના સૌ આગેવાનોને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન અંબેના ચરણોમાં વંદન કરવા આવ્યો છું અને સેવાના કામોમાં હું જોડાવા અહીંયા આવ્યો છું રાજનીતિની વાતો આપણે આખો દિવસ ગમે ત્યારે થઈ શકે છે એટલે હું ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના વધુમાં વધુ નાગરિકોનો વધુમાં વધુ વિકાસ થાય તે માટે વંદન કર્યા છે અને પ્રાર્થના સાથે જોડાયેલા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા યોજાયેલા મેડિકલ કેમ્પમાં ગરીબ દર્દીઓ જે લાભ લઈ રહ્યા છે તેની કામગીરીને બિરદાવી હતી સાથે જણાવ્યું હતું કે આજે માતાજીના દર્શન કરીને દેશમાં સશક્ત સરકાર આવે તેવી મા અંબેને પ્રાર્થના પણ કરી છે એની મહિલાઓને આર્થિક પગભર કરવાની સાથે સાથે એના આરોગ્યની જાળવણી અને આરોગ્યની તપાસણી અને સારવાર એ સહિતનું એક અદ્ભુત કામ છે બહારથી અમદાવાદથી ડોક્ટરોની ટીમને લાવીને આ ટ્રાઇબલ બેલ્ટની અંદર એનું નિદાન અને સારવાર બંને કામ કરવાનું અદ્ભુત કામ કરે છે આપણા ઉષાબેન અને એમની સમગ્ર ટીમ ડિવોટેડ ભાવથી જે કામ કરે છે અન્ય લોકો માટે પણ આ પ્રેરણા અત્યારે તો વિષય નથી હવે તો બસ સેવાના કામમાં બધા જોડાઈ જાય અને લોકકલ્યાણનું કામ કરે બધા હા મા તો માં છે મા જગદંબાના આશીર્વાદ એ આખા દેશનું કલ્યાણ કરશે અને દેશની અંદર ફરી ફરી સશક્ત અને અને સ્ટેબલ દેશ સરકાર આવે એ પ્રમાણના આ કેમ્પમાં વધુ સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને અમદાવાદ રાજસ્થાન હોસ્પિટલમાં પ્રથમ બાયોરિટી અપાશે અને માત્ર ટોકન દરના ચાર્જ લઈને વિવિધ ટેસ્ટ કરી આપવામાં આવશે અમાજી ખાતે યોજાયેલા સર્વરોગ નિદાન કેમ્પમાં બે હજાર ઉપરાંત વિવિધ પ્રકારના દર્દીઓએ આ કેમ્પનો લાભ મળશે